બગસરા શહેર અને તાલુકાના તમામ નાગરિકો પોતાના રેશન કાર્ડના તમામ લોકોના આગામી ત્રીસ નવેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવવા મામલેદાર પ્રશાંત ભીંડી સાહેબ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો. સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધરાવતા તમામ નાગરિકોને પોતાનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવામાં આવી રહી છે. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબની સૂચના અન્વયે બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબના માર્ગદર્શન હેઠળ બગસરા મામલેદાર પ્રશાંત ભીંડી સાહેબ દ્વારા બગસરા તાલુકાના તમામ વ્યાજબી ભાવના દુકાનદારો સહિત વિવિધ કર્મચારીઓની એક મીટિંગ બોલાવાઈ. ઈ કેવાયસીની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. સરકાર શ્રી દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી કરવામાં આવી રહ્યું છે. રેશન કાર્ડ ધરાવતા લોકોએ આધાર કાર્ડ અને મોબાઈલ સાથે રાખી કેવાયસી કરવામાં આવે છે. બગસરા તાલુકામાં ગ્રામ પંચાયત કચેરી, વ્યાજબી ભાવની દુકાન તેમજ નગરપાલિકા સહિત વિવિધ વિસ્તારમાં ઈ કેવાયસીની કામગીરી શરૂ હોય તે વહેલી તકે પોતાનું રેશન કાર્ડમાં તમામ સભ્યોના કેવાયસી કરવા મામલેદાર પ્રશાંત ભીંડી અનુરોધ કર્યો છે.
હું બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી, અમરેલી જિલ્લો, બગસરા તાલુકા મામલતદાર તરીકે બગસરા તાલુકાના પાંત્રીસ ગામોના નાગરિકોને એક સંદેશો પાઠવું છું કે સરકારશ્રી દ્વારા રેશન કાર્ડ ધારક જે કોઈ છે કે તેઓને કોઈપણ કેટેગરીનું રેશન કાર્ડ ધરાવતા હોય તેઓને ઈ રેશન કાર્ડ કરાવવું ફરજિયાત છે. એટલા માટે કે સરકારની વિવિધ યોજનાઓમાં અને સરકારી ડોક્યુમેન્ટ તરીકે તમારું રેશન કાર્ડ ઈ કેવાયસી થયેલું હોવું જરૂરી છે. માટે દરેક નાગરિકોને હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપનું રેશન કાર્ડ આપના પરિવારમાં જે સભ્યો હોય તેમના આધાર કાર્ડ, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર સાથે મામલતદાર કચેરી ખાતે બગસરા ખાતે ઈ કેવાયસીની કામગીરી શરૂમાં છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં બગસરા તાલુકાના અલગ અલગ ગામોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે વીસી દ્વારા પણ આ કામગીરી શરૂમાં છે, જેથી દરેક નાગરિકે પોતાના રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવા વિનંતી કરું છું. આ ઈ કેવાયસીની કામગીરી આગામી ત્રીસ અગિયાર ચોવીસ સુધીમાં દરેક નાગરિકે કરાવી લેવા ફરીથી વિનંતી કરું છું.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.